આ મારા બેટા સ્ટેચ્યુ બંધાવે. હા, હવે આઈડિયા આવી. બધાને માર ખવડાવજો ખાલી. સ્ટેચ્યુ બંધાઈ આ સાપ તો થઈ જાય. પેલા નિકુલજી એમ ઘરે છે. નિકુલજી, ઊંઝા આપશો?
હા. હા.
કંટાળો આવે નહીં?
હા.
હળો, મારું મેં ફોનમાં જોઈને એક રમત શીશી.
કેવી રમત?
સ્ટેચ્યુ.
હેડો બતાવે.
હળો, દસ કલાક દસ મિનિટ ચેડે ચાલુ થાય.
હા.
આ રોડ મૂળ હેડો
હેડો તારે.
હા, કેમ બેઠા?
ઘરે કંટાળો આવે એટલે મોકલ આવી તો કિરણજી ઘરે બેસતા.
મારે મગજમાં એક આઈડિયા આવી છે. સ્ટેચ્યુ બંધાવે.
હા, એ તો મેં ફોનમાં જોયું હતું.
મેં તાર ફોનમાં જોઈમાં જ શીશી.
ચલો તાર.
દસ મિનિટ પછી ચાલુ થાય.
હા, લડો તો હું તો ક્ષેત્રમાં તો.
લાય નિકુલજી, સ્ટેચ્યુ કહેતા હોય અને દસ મિનિટ તો થઈ ગઈ. સ્ટેચ્યુ, તમે પગ હલાયા, મેં ઓવર નથી કીધું તોય.
કિરણજી એ છે ધાબો છોડી છે, એનો હું બટલો લેવો. સ્ટેચ્યુ હાલ લાઈક કરી એને.
હાડો નિકુલજી, મુદ્દા ઘેર જો.
હારોડા.
અર્જુનજી, સ્ટેચ્યુ, તમે કોઈ પડી ગયા. એક, ત્રણ, ચાર ને પાંચ.
કિરણજી સ્ટેચ્યુ. ઓ આજે તો ના.
સ્ટેચ્યુ આ તમે લે માર દો. અમે કરતા
એવું સોડ્યું એ બદલો લીધો. મારે તો બદલો મોકો ના મળ્યો.
તમે કર લે તો
આમ તો કાલે હેરો.
એ કામ કરતા હશે તમે.
તમે.